Subscribe now and press the bell icon. Never miss an update.
Chhota Udepur જિલ્લાના પાવીજેતપુર તાલુકાના કદવાલ ગામમાં ધોરણ દસ અને ધોરણ બારની કદવાલ તથા શ્રીભીખાપુરા આદિવાસી સાર્વજનિક હાઈસ્કૂલ આવેલી છે, જે આજે તારીખ અગિયાર એક બે હજાર એકવીસને સોમવારના રોજ દસ મહિનાના લાંબા સમય બાદ આજે જ્યારે ધોરણ દસ અને બારના વર્ગો શરૂ કરવાની સરકારશ્રીએ રજા આપી છે, ત્યારે શાળાના આચાર્યો તથા શિક્ષક સ્ટાફ પોતે ખૂબ જ ઉત્સાહી છે. વિદ્યાર્થીઓના વાલીઓએ પોતાના બાળકને સ્કૂલમાં ભણાવવા માટે સહમતિ પત્રક સાથે બાળકોને સ્કૂલમાં મોકલ્યા હતા અને બધા જ વિદ્યાર્થીઓએ મોઢે માસ્ક બાંધી, હાથ ઉપર સેનેટાઈઝર કરી, સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરી અભ્યાસ કરશે. તેઓના વર્ગખંડની બેઠક વ્યવસ્થા પણ સોશિયલ ડિસ્ટન્સ રાખીને કરવામાં આવશે. કોરોના મહામારીના કારણે બાળકોનો અભ્યાસક્રમ બગડ્યો છે, તેને પૂરો કરવા માટે તેને પૂરો કરવા માટે શિક્ષકો પણ પૂરેપૂરી રીતે તૈયાર છે. અહીં શાળાઓમાં સરકારની ગાઈડલાઈન મુજબ બાળકોનો અભ્યાસ પૂર્ણ કરાશે. રિપોર્ટર કંચન બારિયા સાથે કેમેરામેન અલ્તાફ મકરાણી.
સ્કૂલ ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ આવ્યા છે. અગિયાર તારીખ છે ત્યારે અમારા કદવાલ ગામના માજી સરપંચ સાહેબ પધાર્યા છે, તેમજ વાલી મંડળના ઉપપ્રમુખ પધાર્યા છે જીવનભાઈ, તેમજ કરસલેથી છત્રસિંહભાઈ પણ આવ્યા છે અને ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ આવ્યા છે. તમામ સ્ટાફ મિત્રો આવ્યા છે. કદવાલ સ્કૂલ આજરોજ ધમાધમ ચાલુ થઈ ગઈ છે. ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે તમામ ગુરુજનો વિદ્યાર્થી રાહ જોવે છે. ખુશીનો માહોલ છે. કદવાલ સ્કૂલ ચાલુ છે, તો ચાલો ચાલો વિદ્યાર્થીઓ ભણવા પધારો.